ગુજરાતમાં આપણે અત્યાર સુધી અનેક એવા ક્રાઇમના કિસ્સા વિશેની વાત કરતા આવ્યા છે. ખાસ કરીને જેટલા પણ ગુજરાતમાં હત્યા કેસ બન્યા છે એ દરેક કેસ વિશે ક્યાંક ને ક્યાંક કોઈક એવા ખુલાસા થતા હોય છે કે જે સાંભળીને પણ આપણા રૂવાટા ઊભા થઈ જતા હોય છે. પરંતુ આજે એક એવી મર્ડર મિસ્ટ્રી વિશે વાત કરવી છે જેનો ખુલાસો police દ્વારા 27 વર્ષ બાદ કરવામાં આવ્યો છે. આ આરોપી કોણ છે, તેની સાથે police દ્વારા કેવી રીતે આ સમગ્ર મર્ડર મિસ્ટ્રી છે તેને સોલ્વ કરવામાં આવી, આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યાર સુધી ગુજરાતમાં આપણે જોયું છે કે અનેક એવા ક્રાઇમના કિસ્સાઓ સામે આવતા જાય છે, કાયદો વ્યવસ્થા કથળી રહી છે અને આ જ કાયદો વ્યવસ્થા કથળવાને કારણે અનેક એવી હત્યાઓ થઈ રહી છે. આજે વાત કરવી છે 1998માં થયેલી એ હત્યા વિશેની, જેનો ભેદ 2025માં ઉકેલાયો છે. Navsari ના ગણદેવીમાં 1998માં એક હત્યા કરવામાં આવે છે. એ હત્યા બાદ તે જ વર્ષે એ આરોપીને વચગાળાના જામીન મળે છે અને એ બાદ તે નાસી જાય છે. જોકે police દ્વારા તે સમયે તપાસ કરવામાં આવે છે અને એ જ તપાસને આધારે આજે જઈને છેક તે હત્યાનો કેસ છે તે ઉકેલવામાં આવે છે. આરોપીને 1996માં જે એમને એક લગ્ન એટેન્ડ કર્યા હતા તેનો ફોટો મળે છે અને એ જ ફોટોને આધારે ત્યાંની જે Navsari ની ક્રાઇમ બ્રાન્ચની police છે તેની સાથે Navsari ની police છે એ દરેક લોકો એક ફોટોને આધારે આ આરોપીને પકડવા નીકળે છે. તેમ છતાં પણ ઘણી બધી વખત તે લોકોને સફળતા મળતી ન હતી, પરંતુ અંતે તે લોકોને ખબર પડે છે કે આરોપી છે તે પાટણના શંખેશ્વર વિસ્તારમાં આવેલું એક મંદિર છે તેની અંદર પૂજારી તરીકે કામ કરે છે અને એ બાદ 2024થી એક પહેરો ગોઠવવામાં આવે છે. ખાસ કરીને એક એવી ટીમ બનાવવામાં આવે છે જેથી કરીને આરોપી છે તે પકડાઈ જાય અને પોલીસે વેશ બદલો કરીને police પોતે સાધુ બની હતી ને એ બાદ આ આરોપીને પકડવામાં આવ્યો હતો. સૌથી પહેલા તો પોલીસે જે વેશ પલટો કરીને આરોપીને પકડીને લાવે છે એ દ્રશ્ય ઉપર નજર કરીએ. આ જ વિષયને લઈને police શું કહી રહી છે તે પણ સાંભળીએ.
Navsari ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સન 1998થી પરોલ ઉપર ભાગેલો મર્ડરનો આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી 1998ની અંદર જ્યુડિશિયલ કસ્ટડી પરથી વચગાળાના જામીન ઉપર રહ્યા થયો હતો. એના પછીથી એ વચગાળાના જામીન ઉપરથી એને જમ્પ કરી નાખીને એ નાસી ગયો હતો. police એની શોધખોળ દરમિયાન એવી રીતેની હકીકત પ્રાપ્ત થઈ કે આ માણસના ફોટોગ્રાફ લેવા માટે લોકલી 96ની અંદર એમના દ્વારા એક લગ્ન અટેન્ડ કર્યા હતા. તે લગ્નના વીસીઆર મંગાવીને સર્વપ્રથમ આ આરોપીનો ફોટોગ્રાફ કલેક્ટ કરવામાં આવ્યો અને પછી હ્યુમન સોર્સિસથી એ જાણકારી મળી કે ઉત્તર ગુજરાતની અંદર આ બાવા બનીને આરોપી રહે છે. તો સાતમા મહિના 2024થી police આ આરોપીની શોધખોળની અંદર હતી અને ગયા અઠવાડિયામાં માહિતી મળતા police દ્વારા, પોલીસની એક ટીમ, ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા સાધુ બનીને પાટણ જિલ્લાના વિવિધ મંદિરોની જાંચ પડતાલ કરવામાં આવતી હતી. તે દરમિયાન આ આરોપી મળી આવતા તેની ટીમ દ્વારા ધરપકડ કરીને કરી છે. 27 વર્ષ પછી આ મર્ડરનો આરોપી ફરીથી કાનૂનની ગિરફ્તમાં લાવવાની અંદર Navsari ક્રાઇમ બ્રાન્ચ સક્ષમ થઈ છે.
Navsari માં બનેલી આ હત્યાની ઘટના છે જેનો ઉકેલ 27 વર્ષ બાદ એટલે કે 2025માં આવે છે અને ગુજરાતમાં આવા તો અસંખ્ય આરોપીઓ હશે જે લોકો હત્યા કરીને વચગાળાના જામીન લઈને અથવા તો પછી કોઈ પણ બીજા કારણોસર ભાગી ગયા હશે, પરંતુ Navsari પોલીસની આ એક સરાહનીય કામગીરી સામે આવી છે કે જેમાં તેમના દ્વારા વેશ પલટો કરીને સાધુના વેશમાં બનીને આજે આરોપી છે એને પાટણ ખાતેથી પકડી લેવામાં આવ્યો છે. ખાસ કરીને 27 વર્ષ બાદ આજે હત્યાનો ભેદ છે તેને ઉકેલવામાં આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.